અમદાવાદમાં નિકોલ પોલીસ સ્ટેશનની મુલાકાતે સેલ્ફ ડિફેન્સના વિદ્યાર્થીનીઓ તથા તેમના ગુરુઓ આવ્યા. નિકોલ પોલીસ દ્વારા સેલ્ફ ડિફેન્સ શીખતા વિદ્યાર્થીનીઓને સાયબર ક્રાઇમની માહિતી આપવામાં આવી. અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ પટેલ સમાજની વાડીમાં શીખવાડવામાં આવે છે સેલ્ફ ડિફેન્સ. અલગ અલગ વિદ્યાર્થીનીઓ, મહિલાઓને સેલ્ફ ડિફેન્સ શીખવાડી પોતાની આત્મરક્ષા કરવા પ્રેરિત કરવામાં આવે છે. પટેલ સમાજની વાડીમાં શીખવાડવામાં આવતા સેલ્ફ ડિફેન્સના ગુરુ દ્વારા તમામ વિદ્યાર્થીઓને લઈ નિકોલ પોલીસ સ્ટેશનની મુલાકાતે આવેલ. નિકોલ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ, હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ, હેડ કોન્સ્ટેબલ કૃપાબેન દ્વારા તમામ વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે માહિતી આપવામાં આવી, જેમાં સોશિયલ મીડિયા મારફતે દરેક મહિલાઓ જોડે થતી છેતરપિંડી તથા સોશિયલ મીડિયાના મારફતે થતા ગેરઉપયોગ સમજાવવામાં આવ્યા. Bureau report, Khodabhai Parmar.